નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુંબઈ બાદ ગુજરાતમાં પણ કડાકા ભડાકા સાથે ભારે વરસાદ. ચશ્મા ચોર બિલ્ડરની પત્નીનો ધરપકડ બાદ આખરે છુટકારો. ફાયર ફાઇટિંગ સિસ્ટમ વાળી મોટરબાઇક અમદાવાદમાં. ટાટા ઇન્ડિગોની નવી કાર અમદાવાદના માર્ગો પર. ફિક્કી અને બીએસએ દ્વારા પ્રોપર્ટી રાઇટ્સ અંગે જાગૃતિ ઝુંબેશ. અમદાવાદમાં આજે સવારથી જ કડાકા ભડાકા સાથે ભારે વરસાદ ખાબક્યો હતો. અમદાવાદમાં આંધી સાથે આવેલા વરસાદને પગલે ઠેર ઠેર પાણી ભરાઈ ગયા હતા. પિકઅપ અવર્સમાં વરસાદ થતા કામ ધંધે અને શાળાએ જતા બાળકો અધવચ્ચે અટવાઈ પડ્યા હતા. ભારે વરસાદને પગલે શાળાઓમાં રજા જાહેર કરી દેવામાં આવી છે. અમદાવાદ ઉપરાંત દક્ષિણ, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદ થવાથી જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. દરિયા કિનારાના વિસ્તારોને હાઈ એલર્ટ કરાયા છે. માછીમારોને દરિયાઈ સાહસ ન ખેડવા માટે ચેતવણી આપવામાં આવી છે. મુંબઈમાં પણ આજે સવારે લગભગ સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ ખાબકતા તમામ વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. તો ઉત્તરાખંડમાં ફરી વાદળ ફાટતા તારાજી સર્જાઈ છે. વરસાદને પગલે બચાવ અને રાહત કામગીરીમાં પણ અડચણો આવી રહી છે. અમદાવાદમાં ટાઇટન આઈ પ્લસના એક શોરૂમમાં બિલ્ડરની પત્ની અને દીકરી ચશ્મા ખરીદવા ગયા. ત્યાં સ્ટોપકીપર્સ પાસે તેમણે અનેક પ્રકારની ફ્રેમો જોઈ અને ફ્રેમ ગમી જતા પૂરતા પૈસા ન હોવાથી બિલ્ડરની પત્નીએ સિફસ્તાપૂર્વક તે ચશ્માની ફ્રેમ ચોરી લીધી અને બાદમાં શોરૂમમાંથી નીકળી ગયા. આ હરકત સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ, જે સ્ટોર મેનેજરને ધ્યાનમાં આવતા તેમણે બિલ્ડરની પત્ની વિરુદ્ધ સેટેલાઇટ પોલીસ ચોકીમાં ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદના આધારે કાયદેસરની કાર્યવાહી થતા બિલ્ડરની પત્નીની ધરપકડ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેમનો છુટકારો કરવામાં આવ્યો હતો. ગુજરાત સ્ટેટ ડિઝાસ્ટર મેનેજમેન્ટ તરફથી ચાર લાખની કિંમતવાળું એક એવા બે ફાયર ફાઇટિંગ સિસ્ટમવાળા મોટર બાઇક અમદાવાદ ફાયર બ્રિગેડને આપવામાં આવ્યા, જેને ઇલેક્ટ્રોનિક સાયરન, ફ્લેશ લાઇટથી સજ્જ કરવામાં આવ્યા છે. દરેક બાઇક સાથે બે નંગ પાણીની બેગ તથા ફોમ સંયોજનવાળી એકસો દસ લીટર કેપેસિટી સિસ્ટમ મૂકવામાં આવી છે. શહેરની ગીચ વસ્તીવાળી જગ્યા, રસ્તાઓ તથા પોળની નાની ગલીઓ જ્યાં ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ ખાતાના વાહનો સહેલાઈથી પહોંચી ન શકતા હોય તેવી જગ્યાએ આ બાઇકો સરળતાથી લઈ જઈ આગને મોટું સ્વરૂપ ધારણ કરે તે પહેલા જ કાબુ મેળવી શકે તેમજ મોટું નુકસાન અને જાનહાનિ રોકી શકાય તે માટેનો આ અભિનવ પ્રયોગ કરવામાં આવ્યો છે, જેનો પ્રારંભ શહેરના પ્રથમ નાગરિક એવા મેયર મીનાક્ષીબેન પટેલ દ્વારા કરવામાં આવ્યો હતો. આકર્ષક લુક ધરાવતી ટાટા ઇન્ડિગો ઈએસ કાર હવે અમદાવાદના માર્ગો પર તેજ રફતારથી દોડશે. આ કાર આ કાર શોખીન એવા અમદાવાદીઓ માટે રોમાંચક ફીચર સાથે નવી કાર લોન્ચ કરવામાં આવી છે. નવી ટાટા ઇન્ડિગો ઈએસમાં ડાયનેમિક ડ્રામ ફોર્મ ગ્રીલ રજૂ કરવામાં આવી છે. કારમાં power window, keyless and entry, bottle holder અને ગ્લવ બોક્સ કુલિંગ જેવા અનેક ઉપયોગી ફીચર્સ સમાવેશ કરવામાં આવે છે.
देखिए, टाटा मोटर्स हर हमेशा अपग्रेडेशन अपने प्रोडक्ट्स को टाइमली करती आई है। ये जो दो गाड़ियां हमने लॉन्च करी हैं, रिफर्बिश किया है, ये कस्टमर्स को एक्सपेक्टेशन, कस्टमर की जो नीड्स हैं आजकल ऑटोमोबाइल इंडस्ट्री में, उन्होंने वो इन माइंड में रखे किया है। जो सबसे पहले कस्टमर चाहता है एक प्रोडक्ट प्राइसिंग, एक गाड़ी बड़ी कंपेटिटिव प्राइसिंग हो, which they have done it. And secondly, customer wants की फ्यूल एफिशिएंसी, गाड़ी की फ्यूल एफिशिएंसी हो बहुत अच्छी हो, और थर्ड सर्विस बैकअप। और ये तीनों चीज़ें हमने ये गाड़ियों में लॉन्च किया है और जो कस्टमर की एक्सपेक्टेशंस है वो भी हमने इसको रीडिफाइन किया है और इन प्रोडक्ट्स को मार्केट में पोजीशन किया है। और इनकी जो मार्केटेबिलिटी है pricing wise and everything, this car scores much more marks the other than the competition, because Tata always excels in diesel technology, and this is the only company which has its own R and D, and this is the only indigenized product which we've been launching over the years. Considering all the facts in mind, and they have launched these new products for the customers' needs. And I'm sure these cars will do very well in time. Safety के बारे में क्या है? Safety features, these cars are all Euro four compliance. जो Euro four norms हैं, ये दोनों कारें Euro four की हैं और जो सेफ्टी स्टैंडर्ड सेफ्टी प्रोडक्ट्स होते हैं, फीचर्स होते हैं, वो गाड़ियों में इंकॉर्पोरेट किया।
ઇન્ડિકા પણ mist white, jet silver, sea blue અને નવા રજૂ કરાયેલા સ્પેનિશ ટેલ કલરમાં ઉપલબ્ધ છે. આ કારની કિંમત પાંચ લાખ વીસ હજારથી પાંચ લાખ પંચોતેર હજાર સુધીની. Federation of Indian Chambers of Commerce and Industries અને બીએસએ સોફ્ટવેર એલાયન્સ લઘુ તથા મધ્યમ કદના ઉદ્યોગો તથા અન્ય એકમોમાં ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી રાઇટ્સના ભંગના જોખમો તથા ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી સંબંધિત કાનૂની એજન્સીઓ અંગે માહિતી આપવા અને જાગૃતિ લાવવા માટે સમજૂતી પત્ર પર હસ્તાક્ષર કર્યા છે. ફિક્કી અને બીએસએ વિવિધ રાજ્યોમાં ત્રણ વર્ષ સુધી આ ઝુંબેશ ચલાવવા માટે ભાગીદારી કરશે, જેમાં આઈપીના રક્ષણ માટે વિવિધ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવશે. પ્રથમ તબક્કે ગુજરાત અને રાજસ્થાનમાં આ કેમ્પેન શરૂ કરવામાં આવશે, જેમાં પોલીસ અને કસ્ટમ જેવા કાયદાઓનો અમલ કરતી એજન્સીઓ માટે વર્કશોપનું આયોજન કરવામાં આવશે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News બુલેટિન. નમસ્કાર.